જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વજીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. આજે આપણે શરીરને ઉપયોગી અને અસંખ્ય રોગોમાં, અસંખ્ય ડિસીઝ જે છે એમાં ઉપયોગમાં આવે એવું ખૂબ જ સરસ મજાનું આપણે પંચામૃત ઘરે કઈ રીતે બનાવવું એના વિશેની આપણે થોડી માહિતી જોવાના છીએ. પંચામૃત જે છે આપણે ઘરે બનાવવાનું છે, એ આ પંચામૃતની જે અત્યારે હું વાત કરી રહ્યો છું એ આપણી શારીરિક તંદુરસ્તી, શારીરિક ફિટનેસ માટે પંચામૃત ઘરે બનાવવાનું છે. પહેલું જે પંચામૃત આવે છે એ ભગવાનની ભક્તિ, આરાધના અને ખાસ કરીને પૂજા વિધિ માટે બનાવવાનું હોય છે. એ પંચામૃતની વાત આપણે અહીંયા નથી કરતા. આપણે જે પંચામૃત ઘરે બનાવવાનું છે એ શરીરની તંદુરસ્તી સારી રહે એના માટેનું આ પંચામૃત આપણે ઘરે બનાવવાનું છે. તો નામ પ્રમાણે પંચામૃત છે એમાં આપણે 5 વસ્તુની જરૂર પડશે. તો કઈ કઈ 5 વસ્તુની જરૂર પડશે એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલો જે આપણે 5 વસ્તુમાં જરૂર પડવાની છે એમાં એક તો ગિલોયનો રસ, બીજું ધ્રુતકુમારી રસ, ત્રીજું ઘઉંના જ્વારાનો રસ, ચોથું કડવા લીમડાના પાનનો રસ અને પાંચમું તુલસીના પાનનો રસ. 5 વસ્તુનો રસ આપણે અલગ અલગ રાખવાનો છે, અથવા તો 100-100 ml જો બજારમાં મળતો હોય તો એ પાંચેય વસ્તુનો રસ આપણે ઘરે અલગ અલગ બોટલમાં રાખવાનો છે. પાંચે પ્રકારના જે રસ છે એમાંથી 10-10 ml ત્રણેયમાંથી લેવાનું છે, એટલે 50 ml થશે. હવે આ 50 ml જે આપણે પંચામૃત લીધું છે એ બરાબર મિક્સ કરી રોજ સવારે ભૂખ્યા પેટે પીવાનું છે. આ પંચામૃત ભૂખ્યા પેટે પીધા પછી એની ઉપર એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું છે. પંચામૃત જે છે એ આપણા શરીર માટે એટલું બધું જબરજસ્ત અને એટલું બધું ફિટનેસ આપણને આપી શકે છે કે રોગી વ્યક્તિ હશે, કોઈ પણ રોગ હશે, એની બીમારી તો દૂર થશે, થશે ને થશે જ તે. પણ જો કોઈ તંદુરસ્ત વ્યક્તિ પણ આ પંચામૃતનો ઉપયોગ કરશે તો પણ એ ખૂબ લાંબા સમય સુધી એકદમ તંદુરસ્ત રહી શકશે અને એની રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ સારી એવી વધારો થશે, જેથી કરીને ઘડી ઘડી વારે સામાન્ય સામાન્ય એવા વાતાવરણના ચેન્જીસમાં જે બીમાર પડી જવાય છે એનાથી પણ બચી શકાય છે. આમ તો શું છે કે આ પંચામૃત એટલા બધા રોગમાં ઉપયોગમાં આવે છે કે અહીંયા રોગનું લિસ્ટ આપવું ખૂબ અઘરું છે. એમ સમજો ને કે કોઈ પણ પ્રકારનો તમને રોગ હોય તો પણ તમે આ પંચામૃત એક વખત પીવાનું શરૂ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ એમાં મળતું હોય છે. જે મિત્રોને કોઈ મોટી વ્યાધિ આવી ગઈ છે, કોઈ મોટી ડિસીઝ છે અને ખૂબ હેરાન કરતો હોય, એવા મિત્રો પણ આ પંચામૃતનો ઉપયોગ કરી શકે છે. એ સિવાય ડાયાબિટીસ અને બીપી, જે મિત્રોને બ્લડ પ્રેશરની તકલીફ છે એ મિત્રો પણ આ પંચામૃતનો ઉપયોગ કરી શકે છે. રેગ્યુલર તમારે આજીવન પીવું હોય તો પણ તમે પી શકો છો. તમારે એકાદ મહિનો, 15 દિવસ કે 10 દિવસ, 5 દિવસ, અઠવાડિયું, આમાં કોઈ ટાઈમ લિમિટ નથી. પણ આપણી સમયની અનુકૂળતા પ્રમાણે, આપણી જે પ્રમાણે અનુકૂળતા હોય એ પ્રમાણે જો આ પંચામૃતને લેવામાં આવે તો શરીરની તંદુરસ્તી છે એ ખૂબ સારી રીતે જળવાઈ શકે છે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.